હાલ આ મામલે ચાર જેટલા ઈસમો સામે ગોધરા તાલુકા પોલીસે મતકે ફરિયાદ નોંધાતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આગ લાગવાની ઘટનામાં અનાજ ઘરવખરીનો સામાન સોના ચાંદીના દાગીના બાઇક સહિતની ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ જતાં સાત લાખનું નુકસાન પહોંચ્યું હતું આ મામલે ચારે ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે આ હુમલામાં પુની નામની મહિલાને ધાર્યું માથે મારી દેતા ગંભીર ઈજાઓ પહોંચતા ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા

ચાર જણ આજે આયા હતા મને મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી અને ત્યાં પછી પાછા બે એક જમાદાર અને એક રાઈટર કે તમે હાજર ફોન કરજો અને પછી હું અહીંયાથી હરકી ગયો ને પછી આયા એટલે ચાર પાંચ જણ મારું ઘર પાડે અને ધારિયા એક બેન ને વગાડ્યું છે પુની બેન કરી ગોધરા લઈ ગયા છે

ફાયર ટીમ ફાયરની ગાડી લઈને ઘટના સ્થળ પર અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો છે અને આગ પર કાબુ આવી ગયો છે કોઈ નુકસાન જાણવા મળે નહીં અને હાલમાં કામગીરી ચાલુ છે ફાયર ફાઈટિંગ મકાનની અંદર શું શું મકાનની અંદર ઘરવખરી સામાન બળીને તદ્દન ખલાસ થઈ ગયો છે બાઈક અંદર છે ને ગેસના બોટલો ચાર હતા એ બહાર કાઢ્યા છે ઇન્ચાર્જ ફાયર ઓફિસર દિનેશ ડિંડોર